તો હાલ મિત્રો મેં હું બિલ મળ્યો આજુ આજ આપણું એક નવું તાજું સમાચાર તો મિત્રો નિરેન્દ્રભાઈ વસાવાને તો તમે જાણતા જ હશો અને થોડા દિવસ પહેલાં નિરેન્દ્રભાઈ વસાવાના વીર બદરેસી ખુલ્લીમાં દારૂ વેચે છે એ રીતની ધરપકડ થઈ હતી પૂરા સોશિયલ મીડિયા પર પૂરું વાયરલ હતું તે તો તમે જોઈ જ હશે પણ મિત્રો એના ઘર દારૂ નથી વેચતા કે નથી વેચાતો મિત્રો આ ઘટના કઈ રીતે બની છે તેનો પૂરો વીડિયો હું લઈને આવ્યો છું ને અને એની વિશે નિરેન્દ્રભાઈ વસાવા શું કીધું છે તે પણ હું તમને જણાવીશ અને મિત્રો આ ઘટના કઈ રીતે બનાવી છે તે હું તમને જણાવી દઉં કે મનસુખ વસાવાનો માણસ અષ્ટ્રેલીમાં દારૂ લઈને આવીને આવળા આવડા નાના કોટરીયા લઈને આવીને અને એ વીરભદ્રસિંહને ઘેર ઘરની આજુબાજુમાં લટકાવીને જતા રહ્યા ત્યારબાદ આવીને પછી આ પોલીસે એ દારૂનો જપ્ત કર્યો કુલ પચીસ હજાર રૂપિયાનો દારૂ જપ્ત કર્યો અને વીરભદ્રસિંહને ઉપર ધરપકડ થઈ અને એનો કેસ એવી રીતે બનાવવા આવ્યો છે કે નિરેન્દ્રભાઈ વસાવાનો નાનો ભાઈ વીરભદ્રસિંહ ખુલિયામાં દારૂ વેચે છે ને આ તમે જુઓ કુ કુલ પચીસ હજાર રૂપિયાનો દારો જપ્ત કર્યો એ પ્રકારનો કેસ બન્યો હતો અને એ પ્રકારની ધરપકડ થઈ હતી પણ મિત્રો એ નથી દારૂ વેચતા કે નથી ત્યાં દારૂ વેચાતો પણ આ કઈ રીતને બનાવ બનાવ્યો છે તે હું તમને જણાવી દઉં કે મનસુખ વસાવાના માણસ એ દારૂ એ કોટરે ઠેલામાં લઈને આવીને એના ઘરને આજુબાજુમાં લટકાવીને એને પોલીસને મોકલી પછી આ રીતની ધરપકડ થઈ છે અને એની વિશે નિરેન્દ્રભાઈ વસાવા આગળ શું કહ્યું છે તે તમે જાણો અને પૂરો વિડીયો હું લઈને આવ્યો નમસ્કાર મિત્રો ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ વીરભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે અગિયાર જેટલા જે નાના ક્વાટરીયા ત્યાં ગાડી એક ફેરીમાં એક કાતો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભય પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનું પણ નામનો સમાવેશ કરવામાં આવે કે પાંચ પેટી દારૂ છે પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા એટલે આ બાબતે કોઈપણ જાતના એટલે પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શહેર છે વૃંદાવન હોટલ તે અને આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો આ સર્વે નંબર છે એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી એના માટે અમે એક હોટલનો ધંધો અમે કરીએ છીએ પોતાનું જીવન ગુજરાણ ચલાવવા માટે પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારી દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહી છે એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે મનસુખભાઈ વસાવા તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટેનરો આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે એની સાથે સાથે ડેડિયાપાડા બે હજાર બાવીસમાં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા જેઓના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ જે ઇંગ્લીશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે અને આરોગ્ય સમિતિના ચેરમેન જે હાલ અહીંયા અમારા નાંદોદ જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એમના ઘરે પણ અને એમના વિસ્તારમાં પણ ખુલે આમ કન્ટેનરો અને આઇસર ગાડીઓનું કટિંગ ત્યાં ગાડી થાય છે અને આ મનસુખભાઈ વસાવા જે સ્ટેજ પર બેસે છે એ સ્ટેજ પર એમને ખબર નથી પડતી કે આજુબાજુમાં તમારી આજુબાજુમાં જે બેઠેલા છે એ કોઈ ગુટલે ઘર નથી ને મનસુખભાઈ તમે આજે અગિયાર જે નાના ક્વોટરિયાની વાત કરો છો અને અમે અમારી છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કરો છો આજે તમારા જે સાથે બેસેલા જિલ્લા પ્રમુખ હોય જિલ્લા પંચાયતના સદસ્યો હોય એ પોતે અહીંયા નર્મદા જિલ્લામાં મોટામાં મોટા બુટલે ઘરો છે અને આજે એના માટે તમને આ પુરાવો પણ આપું આ અહીંયા ગાડી જે નીલ રાવ જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે નગરપાલિકાના પ્રમુખ છે એમનો જ ડ્રાઈવર આજે સત્તર લાખ રૂપિયા સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ અહીંયા ગાડી જે સ્ટેટ મોનિટરીંગ ટીમે પકડ્યો છે અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઇસરો પકડી છે અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે આ કોઈ મુદ્દો જૂનો નથી આ સત્તર આ ઓગણીસ સાત બે હજાર પચીસ નો છે અને અહીંયા ગાડી સત્તર લાખ રૂપિયાનો આ મુદ્દામાલ છે પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને નર્મદા જિલ્લાનો પ્રમુખ એ પોતે બુકલેગર થઈ અને આ બધા કામો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનો આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે આ તમે જોઈ લો આ ખેડા જિલ્લાનો હોય આ રાજકોટ જિલ્લાનો હોય આ નર્મદા જિલ્લાના લઘુમોતી મોરચાના ઉપપ્રમુખ હોય આ ચોવીસો કરોડનું ડ્રગ્સ પકડાયો હોય આ બુટલેગર જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે આ ભાજપના કાર્યકર્તાઓ એક કિલો પાંચસો ગ્રામથી પણ વધુ ગાજા સાથે ઝડપાય છે એવા તમામ અહીંયા કાર્ય પુરાવા છે આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના જે મોટા મોટા બુટલેગરો છે તે અહીંયા ગાડી તમારી પાસે છે અને જે આ એ ભારતીય જનતા પાર્ટીના જ તમારા કોઈક બુટલેગર હશે કોઈક આગેવાન હશે કોઈ પ્રતિનિધિ હશે એની તપાસ કરો કેમ એની તપાસ નથી કરતા અને સાથે સાથે આજે તમારો જે જમાઈ છે પ્રીતિબેન મનસુખભાઈ વસાવા જે વિક્રાંતભાઈ જે તમારો જમાય છે એ દરેક જગ્યાએ ખંડણી કરે છે એજન્સીઓ પાસે ઉઘરાવે છે એના તમામ પુરાવા અમારી પાસે છે અને મનસુખભાઈ વસાવા આજે મનરેગા મુદ્દા પર જે પચીસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ બાબતે તમે કેમ મોન છો કેમ કે તમે નર્મદા સુગરમાં જે તે વખતે ઘનશ્યામભાઈ નર્મદા જિલ્લાના પ્રમુખ હતા તે વખતે ધારીખેડા નર્મદા સુગરમાં તમને જે કેલો લઈને જે પચાસ લાખ રૂપિયા જે તમે લીધા છે એ સેના માટે લીધા છે એ બાબતે તમે અમને ખુલાસો આપો અને જે વાસમો છે નળ સે જલ યોજના છે એ એજન્સીના અધિકારીઓ અને એ એજન્સીના માલિકો પાસેથી તમે લાખો રૂપિયા લીધા છે એ લાખો રૂપિયા સેના માટે લીધા છે એ બાબતે પણ તમે ખુલાસો કરો મનસુખભાઈ વસાવા આજે તમે અગિયાર બોટલ ની વાત કરો છો અરે અગિયાર હજાર બોટલ લાખો રૂપિયાનો દારૂ આ નર્મદા જિલ્લામાં રેલમ થાય છે અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગની ટીમ આવીને અહીંયા ગાડી રેડ પાડે છે નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે એ હપ્તા લે છે એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બુટલેગરો છે એમની પર રેડ નથી પાડતી કેમ સ્ટેટ મોનિટરિંગની ટીમે અહીંયા ગાડી આવવું પડે હે કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ એ તાલુકા પંચાયતના સદસ્ય હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય સરપંચ હોય કે આગેવાનો હોય કે નર્મદા જિલ્લાના પ્રમુખ હોય એ પોતે આ દારૂનો ધંધો અને પોતે ગુટલે કરો છે એના માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે કંઈક પણ બોલતા નથી અને મનસુખભાઈ વસાવા તમે જે ગામમાંથી આવો છો વાઘપુરા ગામમાં એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલે આમ ઘરે ઘરે દારૂ મળે છે નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશન આવ્યા છે એ પોલીસ સ્ટેશનની ફક્ત બસો ને પાંચસો મીટરના અંતરમાં ખુલે આમ દારૂ મળે છે ખુલે આમ આંકડા જુગારનો ધંધો ચાલે છે કેમ તે બાબતે કોઈ બોલતા નથી કેમ કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે એ માટે આ બાબતે કોઈ બોલતા નથી આ તો આવનાર નિરંજન વસાવાનું કદ દિવસે ને દિવસે એમની લોકચાના અને કદ વધતું જાય છે એટલે મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવાને અને એમના પરિવારને વ્યક્તિગત ટાર્ગેટ કરે છે મનસુખભાઈ તમે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાઓ ડિબેટમાં તમારા જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે અમે તમને અહીંયા આ વિડીયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો અને સાથે સાથે આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એમના પણ મકાનની વાત કરી હતી એમણે એમના મકાનને તોડવાની વાત કરી હતી છોટુભાઈને પણ ભૂતકાળમાં ટાર્ગેટ કર્યા હતા આ ઝઘડિયાના જે રિતેશભાઈ વસાવા ધારાસભ્ય છે એમને પણ એમણે ટાર્ગેટ કર્યા હતા હર્ષદભાઈ વસાવા હોય દર્શનાબેન દેશમુખ હોય કે પછી શબ્દ સનનભાઈ તળવી હોય કે મોતીભાઈ વસાવા જે માજી ધારાસભ્ય છે ડેડીયાપાડાના આ તમામ આગેવાનોને મનસુખભાઈ વસાવા એ ખોટી રીતે એમને ટાર્ગેટ કરે છે અને બદનામ કરે છે પણ આ મનસુખભાઈ વસાવાને અમે કહેવા માંગીએ છીએ કે જો તમે તમારી માનું ખરેખર દૂધ પીધું હોય છઠ્ઠીનું ધાવણ જો તમને ના યાદ કરાઈ દે આ નિરંજન વસાવા જો તમે વ્યક્તિગત જો અમારી સાથે લડશો તો આમને સામને આપણે તમે કહો તે સ્થળ તમે કહો તે તારીખ અને તમે કહો તે સમય અમે અમારી ટીમ સાથે ત્યાં ગાડી હાજર રહીશું તમે આવો એ આવતીકાલનો ટાઈમ કહેતા હોય તો આવતીકાલનો ટાઈમ તમે તારીખ આપો એ તારીખે નિરંજન વસાવા તમામ પુરાવા સાથે તમારી સાથે ડિપેન્ડ કરવા માટે તૈયાર છે અને આ બાબતે અમને ખુલાસા જોઈએ કે મનરેગામાં જે જલારામ એન્ટરપ્રાઇઝ છે એમાં પચાસ લાખ રૂપિયા તમે જે ખેલી જે બેગ હતી એ બેગ તમે ધારીખેડા નર્મદા સુગર પર જે લીધી છે એ પૈસા સેના માટે લીધા હતા અને આજ દિન સુધી આ મનરેગા બાબતે તમે સ્ટેટમેન્ટ કેમ નથી આપ્યું ભરૂચમાં તમે કહેતા હતા મનરેગાનું કૌભાંડ નથી થયું ભરૂચમાં પણ કૌભાંડ થયું છે નર્મદામાં પણ ચારસો કરોડથી વધુ કૌભાંડ થયું છે આ દિન સુધી આ બાબતે તમે સ્ટેટમેન્ટ નથી આપ્યું અને વાંસોમાં જે તમે લાખો કરોડો રૂપિયા જે નકસેજન યોજનામાં ઉઘરાવ્યા છે એવા તો ઘણા બધા પુરાવા છે એ આવનારા દિવસોમાં તમે જે દિવસે સ્થળ સમય અને તારીખ નક્કી કરશો તે દિવસે નિરંજન વસાવાની ટીમ આ આ બાબતે તમને જાહેર મંચ પર ડિબેટમાં અમે તમને આ ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ આવો આપણે આ સાથે મળીને આપણે આ બાબતે ખુલાસો કરીએ અને સાથે સાથે તમે ત્રીસ પાંત્રીસ વર્ષમાં તમે શું કર્યું છે એ બાબતે બી ચર્ચા વિચારણા કરશું આજે મનસુખભાઈ વસાવા એક રાવણ છે જેવી રીતે રાવણનો અંત એ ભલે રાજપાટ કરતો હતો પણ એનો અંત રામે કર્યો હતો એવી રીતે આજે મનસુખભાઈ વસાવા જે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સાંસદ છે એને પોતે ખબર પડી ગઈ છે કે મારું નથી સંગઠન સાંભળતું કે નથી કોઈ ધારાસભ્ય સાંભળતા કે નથી ગુજરાત કે કેન્દ્રની સરકાર સાંભળતી એટલે મનસુખ વસાવા એ પોતે બોખલાઈ ગયેલા છે એ શું બોલે છે શું શું કરે છે એમને પોતે ખબર નથી જેવી રીતે પેલો દીવો હોય દીવા તળે અંધારો હોય એવી આની પરિસ્થિતિ છે મનસુખભાઈની જેવી રીતે દીવો ફફડે છે એવી રીતે આ મનસુખભાઈ પણ હવે હોલવાની તૈયારી છે એટલે એ ફફડિયા કરે છે પણ મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવા તમને ચેલેન્જ કરે છે કે તમે આવો આપણે સાથે બેસીને આ દરેક પ્રશ્નો બાબતે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીએ હું મારી જમીનના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમને અને સરકારને પણ અગાઉ અમે રજૂ કર્યા છે તમે વારંવાર જિલ્લા સંકલનમાં તમામ અધિકારી અધિકારીશ્રીઓને પૂછો છો અને એમની પર દબાણ આપો છો એસપીને પણ તમે કાલે કહેતા હતા કે નિરંજન વસાવા પર ખોટી રીતે દારૂ એફઆઈઆર કરી દે પણ કુદરત અમારી સાથે છે અમે કોઈ કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ અમારું કુદરત પણ ખોટું નહીં કરે એટલે આ તમામ પુરાવા અહીંયા ગાડી આજે મીડિયા સમક્ષ હું મારા નામજોગ જે મારી પ્રોપર્ટી છે હાલ અમારા આદિવાસી સમાજ જય હો જય હજુ આવો નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ ને ના કરી હોય તો ચેનલ ને કરી લેજો મળીશું આપણે તાજા જોવા માટે